નમસ્કાર મિત્રો, થંબનેલ જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આજનો વિડીયો શેની ઉપર બનાવવામાં આવ્યો છે. મિત્રો, how to earn money online એટલે કે ઓનલાઈન પૈસા કેવી રીતે કમાવા. મિત્રો, અમારા ચેનલ ઉપર ઘણા બધા એવા ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ જોબના વિડીયો રિલેટેડ વિડીયો બનાવ્યા છે. પણ મિત્રો, આજના યુગમાં એવા ઘણા બધા ઓપ્શન છે કે જેના માધ્યમથી તમે દર મહિને રૂપિયા 10,000થી લઈ અને 1 લાખ કે તેનાથી વધારે પૈસા ઘર બેઠા કમાઈ શકો છો. તે ઓપ્શન ક્યાં ક્યાં છે, આજના વિડીયોમાં એમના વિશે અમે આપને જણાવવાના છે. તો મિત્રો, આવો જાણીએ કે કયા કયા માધ્યમથી તમે ઘર બેઠા સારી એવી અર્નિંગ કરી શકો છો. તો મિત્રો, વિડીયોને આગળ વધીએ તે પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને અમને વધારે વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. મિત્રો, સોશિયલ મીડિયા એક એવું પ્લેટફોર્મ છે કે જેના માધ્યમથી તમે સારી એવી અર્નિંગ ઘર બેઠા કરી શકો છો. તેમાંનું એક યુટ્યુબ કે મિત્રો, જેમાં 500 સબસ્ક્રાઈબર, 3000 કલાક વોચ ટાઈમ, જે પણ 365 દિવસના અંદર પૂરું થઈ જાય તો તેમને હાફ મોનિટાઇઝેશન કહેવામાં આવે છે. તેમજ મિત્રો, 1000 સબસ્ક્રાઈબર તેમજ 4000 કલાક વોચ ટાઈમ તે પણ 365 દિવસના અંદર થઈ જાય છે તો તે ફૂલ મોનિટાઇઝેશન થઈ જાય છે. તેના પછી તમને સારી એવી અર્નિંગ આવે છે યુટ્યુબના માધ્યમથી. હા, એક છાસું કે તે કેટેગરી વાઇઝ રહે છે કે કેટેગરી ઉપર ડિપેન્ડ રહે છે કે તમારે કયા કેટેગરીના વિડીયોઝ તમે અપલોડ કરો છો યુટ્યુબ પર, તેના ઉપરથી તમારી અર્નિંગ ડિપેન્ડ રહે છે. મિત્રો, યુટ્યુબ પર એવા ઘણા બધા વ્યક્તિઓ છે કે જેમની અર્નિંગ પર મંથ 10 લાખથી લઈ 20-25 લાખ જેટલી રહે છે. જેમાંનું ગૌરવ ચૌધરી, જે તમે ટેકનિકલ ગુરુજીના નામથી ઓળખો છો, તેમજ કેરી મિનાટી, ભુવન બામ, ધ્રુવ રાઠી જેવા અલગ અલગ ઇન્ડિયન યુટ્યુબરો કે જેમની પગાર હાઈ રહે છે યુટ્યુબના માધ્યમથી. મિત્રો, આ રહ્યું યુટ્યુબ. તેના પછી મિત્રો આવે છે બ્લોગ, કે જેને આપણે બ્લોગર તરીકે પણ ઓળખીએ છીએ. તો મિત્રો, સૌપ્રથમ તો જાણી લઈએ કે બ્લોગ એટલે શું. તો કે મિત્રો, જૂના જમાનામાં ડાયરી લખવામાં આવતી હતી, તેને આ સમયમાં બ્લોગ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં તમે એજ્યુકેશન, ન્યૂઝ, ટેક ઇન્ફોર્મેશન વગેરે જેવાના બ્લોગ બનાવી અને તમે એડસેન્સ તેમજ ડાયરેક્ટ એડવર્ટાઇઝમેન્ટના માધ્યમથી સારી એવી પર મંથ અર્નિંગ કરી શકો છો. ઘણા બધા એવા બ્લોગર છે કે જેમની પર મંથ સારી એવી અર્નિંગ છે, જેમ કે અમિત અગ્રવાલ, હર્ષ અગ્રવાલ, શ્રદ્ધા શર્મા વગેરે જેવા મોટા બ્લોગરોની પર મંથ અર્નિંગ 10 લાખથી લઈ મિત્રોને 60 લાખ સુધીની અર્નિંગ રહે છે. તો મિત્રો, બ્લોગ પણ એવો એક સ્ટોપ છે કે જેના માધ્યમથી તમે સોશિયલ મીડિયાના માધ્યમથી સારી એવી અર્નિંગ કરી શકો છો. તેના પછી આવે છે મિત્રો ફેસબુક, કે મિત્રો, ફેસબુક પર અર્નિંગ કર્યા પહેલા તમારે સૌ પહેલા તો એમનું પેજ ક્રિએટ કરવાનું રહેશે. પેજ ક્રિએટ કર્યા બાદ તેમની પોલિસી રહેશે, તેમના વિશે વાત જણાવી દઉં તો કે મિત્રો, આમની પોલિસી એ છે કે 5000 ફોલોવિંગ હોવા જોઈએ, 6000 મિનિટનો વોચ ટાઈમ હોવો જોઈએ, તે પણ 60 દિવસની અંદર, એટલે કે 2 મહિનાની અંદર તમારે 5000 ફોલોવિંગ તેમજ 6000 મિનિટનો વોચ ટાઈમ કમ્પ્લીટ કરેલો હશે તો મિત્રો આ ક્રાઇટેરિયા કમ્પ્લીટ કરેલા હશે તો ફેસબુકના માધ્યમથી પણ તમને સારી એવી અર્નિંગ મળી રહેશે. તેના પછી મિત્રો આવે છે ઇન્સ્ટાગ્રામ. ઇન્સ્ટાગ્રામના માધ્યમથી તમે બે પ્રકારની અર્નિંગ કરી શકો છો. એક તો કંપની તેમજ બ્રાન્ડના કોલાબરેશનથી તેમજ બોનસના માધ્યમથી. પણ તેના પહેલાં મિત્રો આપને ઇન્સ્ટાગ્રામ વિશે થોડી માહિતી આપને જણાવી દઉં તો કે મિત્રો ઇન્સ્ટાગ્રામ એક એવું એપ છે કે જે હાલમાં બહુ યુઝ કરવામાં આવે છે. તો મિત્રો સૌપ્રથમ તો વાત કરીએ કે આમની અર્નિંગ ક્યાં ક્યાંથી કરવામાં આવે છે, એટલે કે ક્યાં ક્યાંથી તમે આમની અર્નિંગ કરી શકો છો ઇન્સ્ટાગ્રામના માધ્યમથી. તો કે મિત્રો કંપની અથવા તો બ્રાન્ડ સાથે કોલાબરેશન કરીને તમે સારી એવી અર્નિંગ કરી શકો છો. આ રહ્યું પેલું પોઈન્ટ. તેમજ બીજું પોઈન્ટ એ કે બોનસના માધ્યમથી પણ તમે સારી એવી અર્નિંગ કરી શકો છો. તો મિત્રો બે સ્કોપ એટલે કે બે સ્ટોપ રહેલા છે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી કે તમે સારી એવી અર્નિંગ કરી શકો છો. હવે તેના પછી આવે છે મિત્રો એફિલેટ માર્કેટિંગ, કે મિત્રો તેના માધ્યમથી પણ તમે સારી એવી અર્નિંગ કરી શકો છો. કેવી રીતે અર્નિંગ કરવાની રહેશે એમના વિશે જણાવી દઉં તો કે મિત્રો એમેઝોન, ફ્લિપકાર્ટ વગેરે જેવા ઓનલાઈન એપ્લિકેશનના માધ્યમથી સારું એવું કમિશન 5, 10 અથવા તો 15% જેટલું સારું એવું મળી શકે છે. મિત્રો તેમાં પણ એક પોલિસી રહે છે જે 180 દિવસ એટલે કે 6 મહિનાની અંદર ઓછામાં ઓછું 3 વસ્તુ ખરીદી હશે જે વ્યક્તિના લિંક શેર કર્યા બાદ તો જ તમારું એકાઉન્ટ એક્ટિવ રહેશે, નહીંતર સસ્પેન્ડ થઈ જશે. એમની એક ખાસ નોંધ લેવી.